સુરત મહાનગરપાલિકા દ્વારા ગલેમંડી વિસ્તારમાં ડ્રેનેજ લાઇન બદલવાની તેમજ લાઇનોને રિપેર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. કામગીરીના કારણે સ્થાનિક લોકોને હવે ભારે મુશ્કેલી થઈ રહી છે, કારણ કે મનપા દ્વારા કામગીરીમાં થીગડા મારવામાં આવતા હોય તેવું સ્થાનિકો માની રહ્યા છે. મનપાની ઢીલી કામગીરીથી સ્થાનિકોએ બેનર મારીને સ્પષ્ટ ચેતવણી આપી છે કે હવે પછી મહોલ્લામાં થીગડા અથવા તો પેચ મારીને થૂક લગાવવા મહેરબાની કરી મહોલ્લામાં પ્રવેશ કરશો નહીં. સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતી ડ્રેનેજ રિપેરિંગની કામગીરી હોય, પીવાના પાણી માટે રિપેરિંગનું કામકાજ હોય, ક્યારેક કામમાં ખામી છૂટી જતી હોવાની સ્થિતિ જોવા મળતી હોય છે. ત્યારે ગલેમંડી વિસ્તારમાં સ્થાનિક લોકો દ્વારા બેનર લગાડી પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, જ્યાં રિપેરિંગ કામકાજ કરવા આવીને થીગડા મારીને જતા રહેતા હોય તેવું જોવા મળ્યું છે, જેને પરિણામે રોડ પર નાના નાના ખાડા પડવા અથવા તો કોઈ વાહન પસાર થાય તો ટાયર રોડમાં દબાઈ જાય તેવી પરિસ્થિતિઓ બનતી હોય છે. ત્યારે આ સમસ્યાને લઈ સ્થાનિકોએ મનપામાં રજૂઆત કરી હોવા છતાં કોઈ ઉકેલ ન આવતા કામગીરી ન કરવાની ચેતવણી આપી છે. સ્થાનિકોએ બેનર લગાડી વિસ્તારમાં આ પ્રકારે થીગડા મારી જો કામ કરવા આવવાના હોય તો અહીં કામ આવવું નહીં એ પ્રકારનો રોષ વ્યક્ત કર્યો છે. સ્થાનિક રહેવાસી મોહમ્મદ પઠાણે કહ્યું કે સુરત મહાનગરપાલિકા દ્વારા રિપેરિંગની કામગીરી કરવામાં આવી હતી. રિપેરિંગ કરીને રોડને સમતલ કરવાને બદલે તેઓ અહીંથી જતા રહ્યા હતા, જેના કારણે રોડની હાલત ખરાબ થઈ ગઈ છે. સમસ્યાને લઈ વારંવાર રજૂઆત કરવામાં આવી છે. આ ખાડો ઝડપથી પૂરી દો, વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. છતાં પણ જ્યારે રજૂઆત કરવા જઈએ ત્યારે કામ થઈ જશે તેવું કહેવામાં આવે છે, પરંતુ પંદર દિવસ પૂર્ણ થઈ ગયા છે છતાં હજુ સુધી કોઈ અહીં કામગીરી કરવા માટે આવ્યા નથી.
તેજભાઈ માલી. પ્રોબ્લમમાં એ લોકો સાહેબ કહે કે તમને ઠીંગણા મારને રોડ ચલાવી આપશું. અમે ના પાડી છે કે ઠીંગણા નથી, અમારે ડામર જ પાથરવો છે. ના, બીજી ફેરી શેરી ખોડાઈ છે. બીજી ફેરી પહેલાં ગ્રેનેટ લાઈન લખાઈ છે, આ બીજી ફેરી પાણીની લાઈન લખાઈ છે. એટલે વારે બબ્બે ત્રણ ત્રણ મહિના લગીને આયરા ઇસ્યુ કરીએ કરવાના, કોઈ મતલબ નથી એના માટે.
કોઈને રજૂઆત કરી?
રજૂઆત ઉપર લગીને રજૂઆત કરી છે કે અમે ઠીંગણા મારી આપશું. એ લોકો એમ કહે કે ભાઈ ઠીંગણા ઠીંગણાથી ચાલ્યું તો અમે ના પાડી કે ઠીંગણા નથી મારવા. જો તો આખું વર્ષ લગીને અમને આમ રવા દો.
બેનરમાં શું લખ્યું છે, શા માટે?
બેનરમાં એ લોકો પંચ કરવાનું કહે છે, અમે ના પાડી છે કે પંચિંગ નથી કરવું, અમારે આખો ડામરવાળો રોડ જ કરવો છે, નહીં તો રવા દો એમને એમ જ.
Bureau report, S twenty four news, Surat.